આલ્યો તો સેન નહીં હાલે, ઢીલું થાય. સેન હાવ ત્રાહું થયું, એટલું બધું વ્હીલ ન હાલે સેટું. સેન તો જો હાવ ત્રાહું થયું, કોઈ દી ઓયણી ઊભી જ ના રહી. ઠેકી જાય.
ખાલી દબાઈ હું ઠેકી જાય.
હાલ્યો. હવે ક્યાં દાદો વજન છે ઓયણી સેટ ઓની. ઓહો, ચપ્પલ ઉપર બધું નીકળી જાય છે આમાં. હાલવામાં બહુ કાંઈ થાય બાપુજી. તો આઈટવા હે વારા, કારણ કે ભૂલના હક લેતાય નથી ને લેવા દેતાય નથી. આમાં જો તમને જોઈ શકો છો, આમાં નીકળે હગળ હગળ છે એના અને હાલતા. તો રકબી ભરાઈ ગયો છે સા, અને સા પાણી પીવાનું ટાણું થઈ ગયું, બરોબર ને? માં 5 વાગી ગયા છે. બધા મંડ્યા જો સાની રકબી લઈને છટકરા મારવા. અચ્છા, પછી ગાયક આપી લીધો, બાકી બહુ એને ભાવે. જય મુરલીધરને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારમાં આપણે તમે જોઈ શકો છો કે આપણી ગાડી ઓલરેડી પછી કેટલા દિવસ પછી છે પાછી દોસ્તો આવી ગઈ છે આપણા જૂના જાણીતા કેળે, કારણ કે ઓલરેડી હવે ગારા બારા બધું સુકાઈ ગયું છે અને કેળો થઈ ગયો છે સટક દેવો. પણ આમ જરીક હજી તમને દેખાતું છે કે બગીચામાં એક્ઝેક્ટ છે, હજી પાણી કંઈ સુકાણા નથી. ઓલરેડી સેલામાં ઘણું બધું પાણી છે સુકાઈ ગયું છે. એટલે હવે ગાડી આજ તો ઠેકાડી દીધી આપણે અહીંયા, કારણ કે કાલે જ એને ધમારી નાખી હતી. સવાર સવારના પોરમાં જેમ ઓલું વર્ગે એમ ધમારી નાખી, એટલે આખી કાળી ભમર જેવી છે એ આપણી થઈ ગઈ છે ગાડી. અને અત્યારે આપણે જોઈએ કામકાજમાં શું છે આગળ જોયું છે. એટલે ઠેવા આવે છે ભેગા ભેગા આમાં એવું બધું છે ને આમાં હાલે છે ટાણે વારા બાંધવાનું, કારણ કે એવા હમાસર મળ્યા કે ભૂંડણા ને એવાના વાવડ થયા છે. તો આપણે જઈએ આગળ અને જોઈએ કે હું બાંધે છે. ધારીને બાંધ્યું તો ખરું, જો કે આમાં તો આવે તો બહુ નુકસાન કરે એમ છે નહીં, કારણ કે જો કે ભીંડા ઊભા છે, નાની કરજો કેળો આખે આખો સુકાઈ ગયો. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ તો વ્લોગની. વીડિયો છેલ્લે સુધી જોડાય તો જાણવા મળશે કંઈક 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 નવું નવું. તો અહીંયા હતી દોરીને પર છોડી નાખી દોરી, કારણ કે ભૂંડણા ઘરી ગયા છે. ક્યાંથી ઘરી ગયા છે ભૂંડણા? ક્યાંથી ઘરી ગયા છે ભૂંડણા? જામાં હગર છે લાગત ભાગમાં. ભૂંડણામાં તો લોહી પીધું છે, એટલે આમાં ખબર નથી પડતી ને. આપણા આંબા થઈ ગયા છે બહુ જોરદાર. તમે જોઈ શકો છો આખે આખી માથે જે કુણમણની કોઈટ ફૂટી છે ભાઈ, ગજબો. હવે આંબા એમ થયું કે નાના રેડી થઈ ગયા. ના, આંબો બેવડો વળી ગયો છે, એને પેલા સીધો કરી દો. ખાસ કરીને પાણીની જરૂર છે. સોમાં હું બેઠું હતું ને એ પછી પાણી પીધું તો અલગ પીધું. હવે પાછી ઓરાડ આવી ગઈ છે, એટલે હવે એને પાણી પાવું જોઈએ. ઓહો, ચપ્પલ ઉપર બધું નીકળી જાય છે આમાં. હાલવામાં બહુ કાંઈ થાય બાપુજી. તો આઈટવા હે વારા, કારણ કે ભૂલના હક લેતાય નથી ને લેવા દેતાય નથી. આમાં જો તમને જોઈ શકો છો, આમાં નીકળે હગળ હગળ છે એના અને હાલતા ઘરીએ છે. અને બાગમાં તો જે રબાકા માર્યા છે ભૂલણા બહુ મોટા મોટા હો. તો આપણે સેફટી માટે વારા બાંધી દેવી છે. અને હાલો, સા પીવાનું પીવાનું ટાણું થઈ ગયું છે. બાપુજી, ભૂરણા કઈ બાજુ થયા હતા?
ભૂરણા આવ્યા બાગમાં.
બાગમાંથી આવ્યા હતા છે. તો આપણે બાંધી દેવાનો વારો. તો ક્યાંયથી બે બંધ મારી દીધા છે હું આવ્યા પહેલા, એટલે આપણે કંઈ કરવાનું થતું નથી અટાણે. અને મારે આખવાનું થાય હાથી. મોટર આવેલી કે ન આવેલી પછી?
મોટર શું હાલે?
મરી ગઈ દોસ્તો.
મરી ગઈ નહીં છેવો
તો આજના દિવસમાં હાલ છે.
આજ નહીં આવે.
ઓહો, તો કાંઈ સારું થાય ભાઈ. સારું હાલો, તો હવે સા પાણી વાડી આવી ગયા છે ને પી આવીએ. તરાણું થઈ જાય. ઘડો ભર્યો પાણીનો,
જો આ હોત બાંધી દીધા
મારો બહુ શોખ. તો રકબી ભરાઈ ગયો છે સા, અને સા પાણી પીવાનું ટાણું થઈ ગયું, બરોબર ને માં? 5 વાગી ગયા છે. બધા મંડ્યા જો સાની રકબી લઈને છટકરા મારવા.
પાટલી છે ને
અચ્છા ભાઈ, તો ગાયક આપી લીધો, બાકી બહુ એને ભાવે સા વાલા.
તો પાટલું માંડ માંડ હેડે ને
એટલે અત્યારે હે ને અમે બેઠા સા પાણી પીવા, અને આપણે જો સાનો લહરકો મારી લઈએ એકાદો, બરોબર ને માં?
બાકી ડૂસા ક્યારે
તો ખેતરમાં કામ કરવાનું ટાણું થઈ જાય પાછું.
આપણે ક્યાં નથી ડૂસા એમ
મજા મજા. તો હાલો હવે આપણે બેઠા છીએ વાડી સા પાણી પીવા. રાછિયા એક દુહો ગાહે, રાછિયા એક દુહો ગાવો હે. લે ભાઈગા ભાઈગા, એક ગાઈ નાખો. હાલો,
ગા ગા ગા.
અરે માલે થઈ જાય એક. ઓહો હો ભાઈ ભાઈ,
ગયું.
હાલો ભાઈ, તો હવે આજના દિવસનું કામ છે આપણે
અરે હા, આપણો
કે આગળ વાહણ આવે છે કે ને વાહણ નથી બાંધવા,
ચાલુ કરવાનું છે. તો ઓયણી લઈ અને જો ઓયણી પડી છે ને વાવેતર ચાલુ કરવું છે. ટોટલમાં એ વરસ ગયા અને ઘડીક છે કામકાજ છે ચાલુ કરીએ, એટલે ઘડીક વરસ જાય તો થઈ જાય.
જાળી બાંધે, જાળી ને જાળી બાંધે.
તો રામ માં બધાને રામ રામ કહી દો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
રામ રામ. આલ્યો તો સેન નહીં હાલે, ઢીલું થાય. સેન હાવ ત્રાહું થયું, એટલું બધું વ્હીલ ન હાલે સેટું. સેન તો જો હાવ ત્રાહું થયું, કોઈ દી ઓયણી ઊભી જ ના રહી. જો તો એ હાવ ક્રોસિંગ થયું કે ને.
તો આને કેમ આમ લેવું માલિકો છે ને, આને માલિકો લઈ લેશે બસ.
હા, આ ઉપરનું છે ને એને માલિકો જવા દો.
આને
હા, બધા એમ ઓઇલ નાખવું પડે એમ છે. હાવ ઓલા થઈ ગયા છે. પન્ના પકડ ચાલ રાખું.
અને હેઠે જવા દેવું પડશે, ખુલશે.
સેન કાઢ નાખો એવું લાગે તો ઉતાર નાખો સેન.
શેન ઉતરે નહીં હવે. શેન તારા માપે છે, હું માપે છે શેન તો
તો ઓઇલ કરજો ને પેલા, એટલે ખબર પડી જાય આગળ.
ફેરે ઊભો થઈ એમ તો હેઠ બેન ફેરીને
ઠેકી જાય.
ખાલી દબાઈને હું ઠેકી જાય.
હા લ્યો, હવે ક્યાં દાદો વજન છે ઓયણી. સેટ ઓની વાડીએથી મેં વાડીએ પુગાડી હતી ઓયણી. તો દોસ્તો આપણે આજ કાંઈ બહુ કરી, પણ આજ વાવેતરનું કામ છે બધું બખેડાઈ ગયું. ઓલરેડી તમારા હાથ જોઈ શકો છો, ઓઇલ ઓઇલ થઈ ગયા, કારણ કે બે હાથ છે. આ તો વધારે ઓઇલ ઓઇલ થઈ ગયો, આખા કાળો કાળો, કારણ કે નકર ખેતી ન થાય ભાઈ. હમણાં હાથ તો આમાં ઓલા જેમ કરવા પડે. અને તમે જોઈ શકો છો કાલ ગદડીના ભૂંડા છે, ઘસરકા માર્યા છે આમાં ક્યાંક ક્યાંક. તો ક્યાંક ક્યાંક ખસરકા છે ને અહીંયા માર્યા છે. આમ તમે જોઈ શકો છો સોયાબીનમાં આ જગ્યાએ છે ભૂંડડાનો જે રજડ પાટ આ નકટી જાય જ છે અમે ભૂંડણા, તો જોડેમાં જાય નહીં. અને તમે જોઈ શકો, પણ આમ તો સોયાબીનમાં આમ કે બહુ કે આમ નડતરૂપ છે નહીં, જો કે સોયાબીન તો કંઈ ખોઈદા નથી. ખાલી જગ્યા અમુક જગ્યાએ હમણાં ઓમ ખાલી જગ્યા છે ને ન્યા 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 માર્યા છે, લગભગ હરપોલિયા ને એવું બધું છે ને, ખાસ કરીને એને ખાવું હોય એટલે એમ વાત સંભળાણી કે જો અહીં શકો તમે આ જોઈ લાગીએ. જો કે ભાંડીમાં કે પડ્યા નથી, ઝાડ છે એ બહુ ખૂબ જ અગત્યની છે, આપણને કામ લાગી ગઈ છે. અને આ જગ્યાએ જો સોયાબીન હવે હાઈ ક્લાસ થઈ ગયા અને બીજા નંબરમાં કાલના દિવસમાં ઘણું બધું પાણી પણ છે એમ આપણે પાઈ દીધું. અને બીજા નંબરમાં હજી આપણે એક નવો ખતરો વસારે કરવાના છીએ. તો ઓયણી ઓલરેડી આપણે મૂકી દીધી છે, થોડીક કાંઈશ કરી પણ આ ઓઇલ હાથ એના જ થયા છે, કારણ કે ચેનમાં બધે ઓઇલ કર્યું. અને બીજા નંબરમાં હજી હું એ બહુ કાંઈ વાળું છે, હાલે એવું નથી, અઘરું પડી જાય એમ છે, કારણ કે ચોમાસામાં પરસેવો વળી ગયો એના જેવું કરી નાખ્યું છે આજ તો. તો આમાં મારે આજના દિવસમાં તો કંઈ કામ થયું નહીં, વવાણું નહીં, કારણ કે ઓલરેડી એના દાંતો છે એ હેઠો બેસતો નથી અને પૈડા અધેર આવતા નથી. આ બધું લોસાવાળું કામકાજ છે, તો ટાણું બાંધી દઈએ. જોઈએ છીએ આપણે કાલના દિવસમાં હે પાછું વાવેતર કરશું. ઓલરેડી બધું ભીનું જ છે, ભેજવાળું જ છે, તો જે વાવવાનું છે ઉગી જાય. હું ગઈ હું તમને પછી કહી, અટાણ નથી કહેતો, એ વાત આપણે સિક્રેટ રાખશું. તો નેક્સ્ટ વિડીયોમાં છે આપણે આ બધું છે જોતા રહીશું. તો ઓલરેડી એક સાહ છે અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી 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 અહીંથી, અને આપણે વાવી દીધો છે. અને ઓયણી આજ બખેડા ચડી ગઈ છે, તો માંડ માંડ અહીં સુધી તો માંડ પી ગયું. બે ચાર વાર સેટિંગ કર્યા, પાના બદલાવ્યા, પકડ બદલાવ્યા, એવું બધું કરી નાખ્યું. ને આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવવાની કોઈ આવી ગઈ છે ગાડી, અને આપણી ગાડી વાં પડી છે, તો આપણે થોડીક વારમાં નીકળી જવા નહીં. કોઠીમડા કોઠીમડાની રીતે છે, ભીંડા ભીંડાની રીતે છે, સોયાબીન સોયાબીનની રીતે છે, હો હોની રીતે હો દિન રાત મીંડા વધવા. અને એમાં ક્યાંક ક્યાંક છે આવા લખણ ખોટા છે એ ભૂંડણા પૂગી જાય છે, તો એ આમથી જ આવે બગીચામાંથી જ 100%. જો તમને ડગલા દેખાતા છે ને પગલા હગડ જેને એમ કહી, તો આમાં જગ્યાએ બધા ક્યાંક ક્યાંક માર્યા છે હગડિયા. માંડવી હાટું ને એને થાય માંડવી છે, પણ જો કે સોયાબીન હોય એટલે કે નડતો રૂપ ન થાય, ભલે આટા મારી રાખે, બીજું હું ગોઈતે રાખે માંડવી. તો ઓલરેડી હવે સંધ્યા ટાણું થઈ ગયું છે, એટલે કે સૂરજનારાયણ જેને અમે આપણે શું કહેવાય સનસેટ સન પોઈન્ટ એવું કંઈક કહેવાય યાર, સનરાઈઝ સનસેટ સનસેટ જ કહેવાય એમ તો સંધ્યા ટાણાનું હોય. તો ખરેખર જોવા જેવું હોય છે ને એમાં અમારા ક્યાંક ને ક્યાંક તુરિયાના પીડા ફીલ જાણે ચાદર પાથરીને ઊભા હોય એવા પારા ઉપર પથરાઈને ઊભા છે અને આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર. થોડીક વારમાં છે આપણે અહીંથી હવે ગાડી તૈયાર થઈ ગઈ એટલે નીકળી જવાના છીએ. તો હાલો મળશું દોસ્તો નવા વ્લોગમાં, અને બાકી કઈ રસ્તામાં હશે તો જોતા જાવ. અને અત્યારે હું જો હજી તમને દેખાડું એક ઓર બાત, हमारा સ્વિમિંગ પુલ સબસે બધા સબસે જ્યાદા બડા, તો દેખાય તમને એટલું બધું ઘણું બધું પાણી છે આમ ભર્યું છે. અને કાલના દિવસમાં મળશું. હાલો તો રામે રામ. તો સંધ્યા ટાણું થઈ ગયું છે, પણ તમે જોઈ શકો ખેતરમાં એક મોરલો આટા મારે છે, જો આપણને જોઈને ઓલરેડી ભાગ્યો. તો અત્યારે હાઈન ટાણે આવા જીવ જંતુ જનાવર છે તમને જોવા મળી રાખે. ને અત્યારે હવે પાણી જો આમાં ઘણું ભર્યું છે ને જાય છે થોડું થોડું પાણી, તો આપણું કામ થાય છે પૂરું. આજ તો ઘણું પાણી ઓહરી ગયું. હવે શું છે વાવેતર માનો કે ચાલુ થઈ ગયા એમ કહી શકાય. બીજા નંબરમાં આમ તો વાવેતર તો ઠીક હજી વાર છે થોડી ઘણી, પણ આ પાવાના ચાલુ થઈ ગયા, કારણ કે ઓલરેડી વરસાદ કંઈ છે નહીં, વાતાવરણ હા કોરું ધાકડ છે એટલે મીંડા બધા પાવા, એમાં પાણી ઓછા થઈ ગયા હવે.